ગંગા છે ને એ જ્ઞાન સ્વરૂપ છે, યમુનાજી ભક્તિ સ્વરૂપ છે અને નર્મદા મોક્ષ સ્વરૂપા છે. આપણે ભારતમાં બધી પવિત્ર નદીઓ છે, પણ આ ત્રણ વિશેષ નદીઓ જે બતાવીને એમાં જ્ઞાન સ્વરૂપ ગંગા છે, ભક્તિ સ્વરૂપમાં ભગવતી યમુના મહારાણી છે અને મોક્ષ સ્વરૂપા નર્મદાજી છે. ગંગા સ્નાને ભલે ગમે એવી ઠંડી પડે પણ ગંગામાં સ્નાન કરવું એ આપણા બધા માટે થોડી પરીક્ષા છે અત્યારે. પણ ગંગાજીમાં નાહ્યા પછી કોઈ બીમાર પડે એવું મને બહુ દેખાતું નથી. હે હા, ગંગાજીમાં ડૂબકી મારો ને કોઈ બીમાર પડે, હા બીજું બધું તમે પીવો ને ખાઓ ને બીમાર પડો બરાબર છે. હે, ગંગાજીની પવિત્રતા માટે તો પ્રમાણ છે. વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું ને કે આનું તમે જલ લઈ જાઓ ગંગા જલ, અને 10 વર્ષ સુધી તમે બોટલમાં રાખો તો એક્સપાયર થતું. બીજી કંપનીની બધી 20-50 રૂપિયાની બોટલ લાવો કે 100 રૂપિયાની પાણીની બોટલ લાવો, હે વિરાટ કોહલીની જેમ તમે 200 રૂપિયાની બોટલ પીવો પણ એ ક્યાં એક્સપાયર થઈ જાય, પણ આ ક્યારે એક્સપાયર થાય? ગંગાજળ એટલું પવિત્ર છે. એટલે ગંગા જ્ઞાન સ્વરૂપા છે, યમુના ભક્તિ સ્વરૂપા છે. યમુનાજીનું પાન બહુ મહત્વનું છે. યમુનાજીને કદાચ તમે સ્નાન ન કરો પણ એક આટલું જલનું પાન કરો ને તો પણ એનો મહિમા છે. ગંગા સ્નાને, યમુના પાને અને નર્મદા દર્શને. નર્મદાજીના ખાલી દર્શન કરો તો પણ ભગવતી નર્મદા પ્રસન્ન થઈ જાય. અને આપણને તો ગુજરાતમાં માં ભગવતી નર્મદા આપણી જીવાદોરી છે, નર્મદાજીના દર્શન થાય છે. તો ભક્તિ મહારાણી યમુનાજીના કિનારે છે. નારદજી અને સનતકુમારો ક્યાં મળ્યા? હરિદ્વાર. આપણે આને બે નામથી પુકારીએ છીએ. આપણા ગુજરાતીઓ વધારે હરિદ્વાર કહીએ આપણે, આપણી સાદી ભાષામાં ઘણા હરિદ્વાર બોલે અને ઘણા હરિદ્વાર બોલે. હવે આ બે કેમ શબ્દ વપરાય છે? અહીંથી હરિ ને હરનો બેનો દ્વાર છે. હું બદ્રીનારાયણ ને કેદારનાથ બંનેના દ્વાર અહીંથી જ છે ને, અહીંથી જ જવાય ને. એટલે આપણે કેદારનાથ જવાય એટલે હરનો દ્વાર, બદ્રીનારાયણજી એટલે હરિનો દ્વાર. હરિ અને હરનો દ્વાર છે અહીંથી, એટલે આપણે હરદ્વાર કહીએ અથવા હરિદ્વાર, બંને બાકી એક જ શબ્દ છે. બદ્રીનારાયણના દર્શન કરવા માટે નારદજી જતા હતા અને બંને ત્યાં મળેલા. એટલે નારદજીએ કીધું કે મહારાજ કથા ક્યાં કરવી? સનતકુમારે કીધું અમે થોડા નીચે આવીએ અને યમુનાજીના કિનારે બેઠેલા ભક્તિ મહારાણીને વચ્ચે લાવો અને બંનેનું અંતર એક થાય અને જે જગ્યા મળે તટ આનંદ નામકમ, એ ગંગાજીનો કિનારો. અને આ જે કિનારો છે, આ પવિત્ર ગંગાજીનો કિનારો.